હેલો ગાઈસ, અત્યારે આપણે દૂધવાળી મેગી બનાવશું. તો ચાલ આપણે દૂધવાળી મેગી બનાવીએ.
સગડી ચાલુ કર, પાણી ગરમ કર. હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં?
હેલો,
તો આજે અમારી માનું બેન છે તે મેગી બનાવે, તો ચલો જોઈએ.
દૂધવાળી મેગી
હા, એ પણ દૂધવાળી મેગી.
ચાલો બનાવીએ.
આમાં પાણી ગરમ થાય છે અને મેગીને બધીને બફવાની છે પહેલાં. અને આ છે મેગીના પેકેટ.
ત્રણ ત્રણ, કેમ કે જો ત્રણ ત્રણ છે એટલે બહુ ન ખાઈએ અમે, આ તો ક્યારેક ક્યારેક બનાવીએ એટલે. હવે આને બાફા દઈએ ત્યાં સુધી આપણે વેજીટેબલ્સ કાપી લઈએ. નિકી દીદી હવે કાપે છે વેજીટેબલ્સ. ને અહીંયા આપણી મેગી બફાય છે. ચાલો પછી વિડિયા વિડીયો ઉતારે એના પછીનું. પહેલાં હું કાપતી હતી વિડીયોમાં દેખાડવા માટે, હવે નિકી દીદી કાપે. સોસ નાખી ગાર્નિશિંગ કરવા. મેગી મસ્ત લાગે. વાવ, જલ્દી જલ્દી ખાઈ જાઓ. વાવ, મસ્ત લાગે છે. ઉપરથી મસાલો, કયો મસાલો છે?
મેગી મસાલા.
મેગી મસાલો. યાર, પેકેટ અમે લીધું હતું મેગી મસાલાનું. યાર, મસ્ત લાગે છે.
ચાલો હવે જમવા.
ચાલો, તમારે ખાવી હોય તો ઘરે બનાવી લેજો, કારણ કે અમે બહુ ભૂખ લાગી. બાય. ટેસ્ટી.
મસ્ત યાર, ટ્રાય કરજો એકવાર. ગાઈઝ, હવે હું ઘરે જાઉં છું, તો ચાલો હું જાઉં. મહેક દીદી મને મૂકવા આવે છે. નિક્કી દીદી નિક્કી દીદી આવવાની હતી, પણ પછી એને કામ આવી ગયું તે હવે નથી આવતી મૂકવા.
માનુબેન હવે જાય છે અને એને કહેજો કે ફરી ફરી પાછા વેકેશનમાં આવે એટલે બ્લોગમાં પાછા.
હા, પાછી આવવાની છું ઉનાળાના વેકેશનમાં, કેમ કે હવે સ્કૂલમાં રજા પડવી જોઈએ ને.
હા, એને ઉનાળાનું વેકેશન પડશે ને એટલે એ ચોક્કસ પાકું આવશે. આવી ને ત્યારે પાછું બ્લોગ બનાવશું.
હા, આવી આવી.
રેડી? ચાલો.